હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો દરેકના ઘરમાં રોજ શાક શું બનાવવું તે પ્રોબ્લેમ થતો હોય છે. તો આજે કોઈ પણ શાકભાજી વગર આપણે એકદમ ઝટપટ બની જાય તેવું શાક બનાવીશું. આ શાક તમે ફક્ત 5થી 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો ઝટપટ બની જાય તેવું આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ શાકમાં તમારે તેલનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખવાનું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાનો હલકો કલર બદલાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, એક સૂકું લાલ મરચું ઉમેરીશું, થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને હવે તેમાં 2 ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું અને 1થી 2 મિનિટ માટે આપણે બધી વસ્તુને સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું. તો આ શાકમાં તમારે અડધી ટીસ્પૂન જેટલું આદું ઉમેરવું હોય તો આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હમણાં મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી ઉમેર્યું. તો જ્યાં સુધી આપણા મરચાં સતળાય છે ત્યાં સુધી આપણે મસાલા પેસ્ટ તૈયાર કરી લઈશું. તો બાઉલમાં 3 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમારા ઘરમાં જે રીતની તીખાશ ખવાતી હોય તમે વધારે ઓછું કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે પાણીમાં મસાલા એડ કરીને તમે સાતળશો એટલે બિલકુલ પણ તમારા મસાલા બળશે નહીં અને શાકમાં મસાલાની ફ્લેવર પણ એકદમ સરસ આવશે. અને હવે બધા જ મસાલાની પેસ્ટને પેનમાં ઉમેરીને જ્યાં સુધી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે મસાલાને એકદમ સરસ રીતે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા મસાલા સતળાઈ ગયા છે અને તેલ પણ એકદમ સરસ સેપરેટ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે 1 કપ જેટલી ટામેટાની આ રીતે પ્યુરી એડ કરીશું. તો 3 મીડિયમ સાઇઝના ટામેટાને મિક્સર જારમાં પાણી ઉમેર્યા વગર જ મેં પ્યુરી કરી લીધી હતી. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું એટલે ટામેટાની પેસ્ટ છે તે એકદમ સરસ રીતે જલ્દીથી કૂક થઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, મિક્સ કરીશું અને ટામેટાની પેસ્ટમાંથી એકદમ સરસ રીતે તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળીને કૂક કરી લઈશું. તો જ્યાં સુધી આપણી ટામેટાની પેસ્ટ કૂક થાય છે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો ગેસ ઉપર રોટલીનો તવો રાખીશું અને તેમાં આ રીતે આપણે અડદનો પાપડ ઉમેરીને સ્લો ગેસની ફ્લેમ પર ઉપરથી પ્રેસ કરતા જઈને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો આ શાકમાં તમે કાચો પાપડ એડ કરવાની જગ્યાએ આ રીતે તેને શેકીને એડ કરશો તો તેનું શાક એકદમ ખાવામાં ટેસ્ટી લાગશે.
તો બિલકુલ આ જ રીતે મેં 4 પાપડ અડદના શેકીને તૈયાર કરી લીધા છે. આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનીને તૈયાર થશે. તો આપણી ટામેટાની પેસ્ટમાંથી એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે અને ટામેટાની પેસ્ટ પણ એકદમ સરસ કૂક થઈ ગઈ છે. તો એકવાર તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ફેટીને તૈયાર કરેલું આપણે દહીં ઉમેરી દઈશું. અહીંયા દહીં તમારે થોડુંક મોડું હોય એવું જ લેવાનું છે. હવે એકદમ સરસ રીતે આપણે દહીંને મિક્સ કરી લઈશું. તો તમે જ્યારે દહીં ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર આપણે 1થી 2 મિનિટ માટે દહીંને આ જ રીતે ગ્રેવીમાં મિક્સ કરીને સાતળીશું. તો આ રીતે પાપડનું શાક બનાવતી વખતે થોડુંક દહીં એડ કરવાથી પાપડના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો લગભગ 2 મિનિટ જેવું મેં દહીંને એકદમ સરસ રીતે મિક્સ કરીને સાતળી લીધું છે. હવે આપણે ગ્રેવી માટે તેમાં પાણી એડ કરીશું. તો 4 પાપડ લીધેલા છે તે પ્રમાણે આપણે તેમાં 1 કપ જેટલું આપણે પાણી એડ કરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને ફક્ત એક બોઇલ આવવા દઈશું. તો આ ગ્રેવીને આપણે વધારે પડતી ઉકળવા નથી દેવાની, ફક્ત એક બોઇલ આવે ત્યાં સુધી જ આપણે તેને થવા દઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાં એક બોઇલ આવી ગઈ છે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન કસૂરી મેથીનો પાવડર એડ કરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો કસૂરી મેથીનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે, પણ જો તમારા ઘરમાં ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો અને હોય તો જરૂરથી એડ કરવો. અને હવે જે પાપડ આપણે શેકીને તૈયાર કર્યા હતા તેના આ રીતે મેં થોડાક મોટી સાઇઝના ટુકડા કરી લીધા છે. એકદમ ભૂકો નથી કરવાનો, આ રીતે થોડાક પાપડ મોટા હોય એ રીતે તમારે ટુકડા કરવાના છે. મિક્સ કરી દઈશું સારી રીતે અને ફક્ત 1 મિનિટ માટે આપણે શાકને કૂક કરીશું. તો પાપડ એડ કર્યા પછી તમારે શાકને વધારે સમય સુધી કૂક બિલકુલ પણ નથી કરવાનું. શાક તમારે જ્યારે સર્વ કરવું હોય તેના 5 મિનિટ પહેલાં જ બનાવવાનું. તો ફક્ત એક જ મિનિટમાં આપણું શાક એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ જશે. 1 મિનિટ થઈ જાય એટલે તેમાં ઉપરથી ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી ગ્રેવી થઈ ગઈ છે. આ શાકને તમારે હવે વધારે સમય સુધી કૂક બિલકુલ પણ નથી કરવાનું. હવે ગરમા ગરમ પાપડના શાકને આપણે સર્વ કરીશું. આ પાપડના શાકને તમે રોટલી, ભાખરી કે પછી રોટલા સાથે સર્વ કરી શકો છો. બનાવવામાં ફક્ત 5થી 10 જ મિનિટનો સમય લાગશે, પણ ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. નાના બાળકોથી લઈ મોટા બધાને ઘરમાં બહુ જ પસંદ આવશે. તો જ્યારે પણ ઘરમાં શાક ના હોય ત્યારે તમે આ રીતે પાપડનું શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમે પણ એકવાર આ રીતે પાપડનું શાક જરૂરથી બનાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળશે. Thank you for watching.